મિત્રો છેલ્લા દસ પંદર દિવસથી અતિશય ભારે વરસાદ આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર પડી પડી ગયું છે અને એના કારણે ટોમેટો છે મિરચી છે એ જે પણ શાકભાજી પાક છે એની અંદર ઘણું બધું નુકસાન આપ જોઈ રહ્યા છો અને ફેસ કરી રહ્યા છો તો એવી જ પરિસ્થિતિની અંદર આપણે ભદ્રાવડી ખાતે કમલેશભાઈને વાડીયા આપણે આવ્યા છે તો આપણે કમલેશભાઈના ટમેટોની અંદર એમને ખૂબ સારી મહેનત કરી અને

જેથી કરીને આપણે દરેક ખેડૂતોને આજે વરસાદ પછી જે પ્રશ્ન બધાને આવ્યા છે અને એમાંથી એને સંતોષકારક રિઝલ્ટ મળે અને એમને પણ એ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે આપણે મદદરૂપ થઈ શકીએ તો એના માટે તમે શું શું કાળજી આની અંદર લીધી છે એ આપ બધા ખેડૂત મિત્રોને જણાવજો આનું વાવેતર સાહેબ આપણે પાંચ જૂને કરેલું છે બરાબર બરોબર અને આમાં મલ્ચિંગમાં આપણે વાવેતર કરેલું છે બરોબર અને આપણે

એ નહીં માત્ર એટલે પંદર વીસ ટકા નો ડેમેજ કદાચ ત્યાં હશે તો એવી શું તમે સાવચેતી ની અંદર કેવા માવજત કરેલી છે કે આટલું તમારું છોડ હેલ્ધી છે ફૂટ સારી છે ફ્રૂટ સેટિંગ છે ફ્લાવરિંગ છે નવો વિકાસ અને ડોકો ચાલુ છે એના માટે તમે શું આની અંદર ખાસ વિશેષ ટ્રીટમેન્ટ કરેલી છે એના વિશે પણ જણાવો સબ આને આપણે શરૂઆત થી ને જે ચાર દિવસે ને ચાર દિવસે આપણે એને ખાતર આપેલા છે ડ્રીપ માં બરાબર બરોબર અને એમાં આપણે અને વધારેમાં તો કેવી ને તો જીપસોલ આપણે ત્રણ વખત આમાં ઉપયોગ કરેલો છે વરસાદ પહેલા બે વખત અને વરસાદ પછી એક વખત અને પહેલા જીપસોલ નો રાઉન્ડ લેવાયથી બરોબર ક્યાંય પણ છોડ એક પણ છોડ ફૂકાનેલો નહીં છે આમાં અત્યારે માનો કે સૌરાષ્ટ્રમાં મોટા ભાગની તકલીફ હોય તો ઉભા છોડ ફૂકાઈ જવાનો પ્રશ્ન મોટો છે બરોબર અને જીપસોલ ના હિસાબે એનો રૂટ મજબૂત રહ્યા બરાબર

અનિતાવાળા સાહેબ મનો વૈભવભાઈ ખુદ આ જે આપણને વિડીયોમાં દેખાય છે બરોબર વીસ દિવસે ત્રીસ દિવસે એમને ચક્કર મારે છે અને આખું એનું શેડ્યુલ આવે છે અને અમારા શિડ્યુલ ની અંદર વર્ક ઓફ ફોસ્ફેરિક એસિડ પછી જીપ્સોલ રેમેડી બરોબર કે જે બધા મિક્સ માઇક્રોન્યુટન હોય છે કે જે આપણે લગભગ ખેડૂતો બહુ ઓછો ઉપયોગ કરતા હોય છે બરોબર બધા માનો કે વધારે પડતો યુરિયા અને ડીએપીનો ઉપયોગ કરતા હોય છે જનરલી બરોબર તો આ જે મેં કીધા ગ્રેડો આપણે વીસ દિવસે રેગ્યુલર વાપરેલા છે જીપ્સોલ આપવું વીસ દિવસે રેમેડી આપવું અને બાકી તો બધા આપડા વનીતાના ગ્રેડ જે છે કે માનો કે જીરો બાર એકસઠ છે કે બાવન ચોત્રીસ છે સાઠ વીસ છે બરોબર કેલ્શિયમ નાઇટ્રેટ મેગ્નેશિયમ આનો મેગ્નેશિયમ નો આમાં સાહેબ ભરપૂર ઉપયોગ કરેલો છે એવું નહીં પણ એડવાન્સમાં માં ટ્રીટમેન્ટ બધી કરેલી છે કે એના થી આટલી ગ્રીનરી અને આટલું આમ છોડ તમને વ્યવસ્થિત દેખાય છે એટલે ખાસ આપડે ખેડૂતોને આ વરસાદ પછીની જે પરિસ્થિતિ પાક બગડવાની જે થઈ ગઈ છે એમાંથી બહાર નીકળવા માટે શું તમે મેસેજ આપવા માંગો છો ખેડૂતો આમાં તમારે માનો કે છોડ જયારે તમે પ્લાન્ટેશન કરો કે સીધું શીર્ષ મૂકો બરોબર એ ઉગે તારથી આને તમારે એની કાળજી લેવી જોઈએ બરોબર તકલીફ થઈ ગયા પછી આપણે એની પાછળ રિકવર કરવા માટે વધારે મહેનત કરવી પડે છે સો ટકા એ રિકવર મળતું નથી ક્યારે બરોબર તો એ આપણે વાડીની અંદર આપણા પાકની અંદર કોઈ પણ રોગ કે કોઈ પણ જીવાત કે કોઈ પણ તકલીફ

તમારે હાઈ પ્રોડક્શન લેવા માટે તમારે રેગ્યુલેશન રાખવું બહુ જરૂરી છે ગયા વર્ષે પણ તમે ટામેટા નું ઉત્પાદન સારું એવું લીધું હતું તો ગયા વર્ષે એકર ના આંકડા તમારે શું હતા ટામેટા ગયા વર્ષે આજ વેરાયટી variety હતી ઇન્ડસ નું ગિરનાર બરોબર અને ગયા વર્ષે અમે એકર દીઠ 2500 થી 2800 મણ માલ અમે પકવેલો છે 2500 થી 2800 એટલે 50 થી 55 ટન પર એકર નો માલ કાઢેલો બહુ સારી એવી માવજત કરી છે અને આ જે તમે દોરી જે બાંધો છો આ દોરી કેટલા દિવસે બાંધવી પડે આને

અને તમારો ખુબ ખૂબ આભાર ધન્યવાદ ધન્યવાદ